તો રામ રામ ને સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમે પુગાવ્યા આજ ભાડથર નર્સરીમાં. આ હે નર્સરી ઝાડવાના શોભાના ને તમારે આમાં. પિયુષભાઈ, હું રાજકોટથી બેઠો આવ્યો ભેગો થી એવી કે અમારે બકાલાના રોપ લેવા. આ હે બધે ફૂલઝાડ, હજારો આઈટમ છે. આ હે કુંડિયા ને બધા કુંડિયા હે, આ ફૂલઝાડ, નારિયેળી, આંબા, અનેક જાતના હે. એની પણ આ રીંગણીના રોપ, આ મરચીના એટલા છે રોપ. ઓહો, રીંગણી, ટમેટી, મરચી, આ રોપય મળે. મરચી તો જુઓ, આ મરચીના રોપ છે. આઈટમ લીખેલો એમાં. આ હે બધી મરચીનો રોપ, મરચીનો પુષ્કળ રોપ જોઈએ એટલો. એ ક્યાં રીંગણા હે ભાઈ? હે એ ભાઈ, કારા હે ધોરા હે? વાહ,
કેટલા છે?
આ રીંગણા હે જો કારા. હું હે ને આંબા જોવા કલમી. આ નારિયેળી છે, આ બધું શોભાના આંબા કલમ. આ હે, હા હા, આ બારમાસી કઈ. આ વરસમાં એક વાર આવે કે બે ફેરે? બે ફેરે. આ અવડેથી ચાલુ થઈ જાય કે આવવા દેવાય કે આને તોડે નખાય?
ફેરી નાખવા પડે, વરસ દોઢ વરસ.
હે, હું મારી મોટર લઈને નીકળીને તાર લેતો જાય. આ તો ભાઈને આજ ઓલો લેવા, બરાબર. હું તો આવા રાજકોટથી. તો આ ઉતી નર્સરી, અનેક પ્રકારના રોપ જડે ને ભાઈ ત્યાં લીધા રીંગણીના ને મરચીના ની વા. હું જોવે ને ભાગાયો આંબાનો ભાવ પૂછે, મારે આંબો લેવો તો તારે. આ નર્સરી રોડને કાંઠે ભાડથર ને બાજુ.
તો બધાયને જય વછરાજ. તો અમે અમારા ગામના વાસરા દાદાના મંદિરે આવ્યા નિવેદ કરવા. આ પરિવારના નિવેદ હોય તે આજ નિવેદ કરીએ. આ છે અમારે વાસરા દાદાનું મંદિર, બરાબર. આ અમારા ગામમાં વાસરા દાદાનું મંદિર છે, બરાબર. અને આ જો આ બારોબાર નિવેદ કરે જવાણું. રેડી? આ હે અમારા હુરાપુરા બાપા બધાય. જો જેને કેવડી લાઈન છે, આ બધા હુરાપુરા હે. સતિયાયુ હુરાપુરા. હા, આ બધા હુરાપુરા હે. કોઈ સતિયું હે, બરાબર. આ અમારો હુરાપુરો બાપો હે. અચ્છા, અમારા સુરાપુરા બાપા. આ હોરીના, વાવણીના અને વાઢુના એ રીતના આપણે ત્રણ નિવેદ કરવાના હોય. તે હોરી નિવેદ થઈ જાય આ વર્ષના ટૂંકમાં. તો એક ધારા ત્રણ નિવેદ આજ પૂરા થાય, કારણ કે વાવણીના કરવા પડે, હોરીના કરવા પડે અને વાઢુના કરવા પડે. એટલે આ દેવનું ટૂંકમાં એક નિવેદ થઈ જાય તો આપણા મનમાં ન રહીએ કે નિવેદ નથી કર્યા, એટલે આપણે આ નિવેદ કરવા પડે, બરાબર. તો આ અમારા હુરાપુરા બાપા એ જવાણું કરે.
આ આપણે ખાવાનું હોય કે?
હા, દેવની તો એક આશા ના ઓલા હે બધે.
કરવા પડે ને.
એ કરવા પડે નિવેદ.
એવા હુરાપુરા રહ્યા વાંતા કરી લીધું મમ્માએ. ત્રણ ત્રણ ફેરા હે ભેગા કઈ. ઘણી ઘણી ધક્કા ને એક જ ફેરે આવવાનું.
હા, એ કે દેવની 12 મહિને એક જ ફેરે મનાવ લેવાના.
હોરીના ને વાઢુના ને વાવણીના ને બધાય ભેરા. પરવાર ન આવે પછી રહી જાય ને.
જો હવે ઓડદર સિકોતેરમાં એ પૂગે આવ્યા. આ સિકોતેરમાં અમારી કુળદેવી છે. તો ગામના બધા નિવેદ કરે અને પછી ઓડદર આ સિકોતેર માના મંદિરે પણ પૂગે આવ્યા. તો આ બધા નિવેદ ધરે, નારિયેળ પહેલાં ધરે અને પછી અગરબત્તી પહેલાં કરે અને પછી નારિયેળ ને પછી જવાણા કરે. તો આ હે અમારે માં સિકોતેરમાં કુળદેવી.
જો ગોરખનાથથી પુગાવ્યા ઓર્ડર સિકોતર નિવેદ કરાવ્યા અને એ આવ્યા ગોરખનાથથી નારિયેળના અગરબત્તી કરાવીએ. બરાબર. આ ગોરખનાથ બાપાનું મંદિર, ગોરખનાથ બાપા ઓર્ડર. હાલો, હવે જે જાઉં મોમાઈને મઢી. આ છે બધું ગોરખનાથ બાપાનું મંદિર અને આ બેઠક વ્યવસ્થા બધી. આ ગેટ, આ હે મંદિર ગોરખનાથ બાપાનું. આ મંદિર હોય બહુ મસ્ત હે સગવડ. હાલો તો અમે ભાગીએ, એ જવાનું હોય મોમાઈ માતાજીના મંદિરે.
નો વિડીયો.
એવું પુગાવ્યા અમે મોમાઈ માના મઢી ઓડદર. નારિયેળ ને અગરબત્તી કરી દઈએ. ભાઈ અમે બેઠા, બરાબર. આ મઠ છે માતાજીનો ને બેઠા ઓડદર.
પવન હારો.
પવન એક ક્લાસ આવે અને બેઠા બહુ. હા, બરાબર એવું હોય તો હાલો નારિયેળ વધારી દઈએ પછી ભાગીએ. માતાજીનો મઠ ઓડદર છે આ. તો હાલો અમારે જો નારિયેળ વધારાઈ ગયા અને
એ જઈએ ઘેર.
હા, ઘેર જઈએ કાંઈક પડીને.
કાં આગળ ત્યાં પણ.
બરાબર, તો હવે ભાગીએ ઘેર. તો હાલો.
2 વાગ્યા નીકળ્યા હતા તડકા
2 વાગ્યા નીકળ્યા હતા, અટાણે પી ગયા. જ્યાં માતાજીને મઢી મમ્મી માને આવ્યા હતા તે અમે હા, આજ નિવેદ એક દીમાં કરી દીધા, બરાબર.
ગામમાં ઘેર કર્યા વા. મમ્મા ના આ આવ્યા એક દિન બે ઠેકાણ થઈ ગયા.
તો હાલો નીકળીએ. બધું ગાર્ડન છે જો માતાજીના મઢનું, ને આ એ મંદિર છે, જૂની વાવ છે, ને આ બધું મઢ ને છે જો મોમાઈ માતાજીનો. તો ના નારિયેળી વધારવાના હતા તો વધારાવ્યા, અગરબત્તી કરાવ્યા. તો હાલો હવે મને નીકળવાનું છે. તો બધાયને જય માતાજી.